જય Swaminarayan. મનુષ્ય શરીર કર્મને આધીન ફળ ભોગવતું હોય છે. દરેક મનુષ્યના જીવનમાં શારીરિક, માનસિક કે આર્થિક દુઃખ તથા પીડા આવતી હોય છે. ભક્તો, આ પીડાને દૂર કરવા માટે Swaminarayan સંપ્રદાયમાં ઘણા અદ્ભુત સાધન કહેલા છે. આજના વિડીયોમાં આપણે સંપ્રદાયના હરિભક્તોના જીવનમાં જો કોઈ શારીરિક, આર્થિક કે માનસિક પીડા ઘર કરી ગઈ હોય તો તેને દૂર કરવાનો સરળ ઉપાય શું છે તેના વિશેની વાત કરશું. પરંતુ ભક્તો, વિડીયો જોતા પહેલા જો તમે અમારી યુટ્યુબ ચેનલ શ્રી હરિ લીલાને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલ શ્રી હરિ લીલાને સબસ્ક્રાઈબ કરજો. ભક્તો, વિડીયો ગમે તો તેને લાઈક કરજો, કમેન્ટ કરજો અને આ માહિતી બીજા હરિભક્તોને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ભક્તો, આપણા જીવનમાં આવેલી શારીરિક, માનસિક કે આર્થિક મુશ્કેલી કેવી રીતે આસાનીથી દૂર કરી શકાય તેના વિશેની માહિતી જોઈએ. Swaminarayan ભગવાને જીવોના ઉદ્ધાર કરવા માટે શિખરબંધ મંદિરોનું નિર્માણ કરાવ્યું. આ મંદિરોમાં જૂનાગઢ મંદિરનો પણ સમાવેશ થાય છે. જૂનાગઢ વિસ્તારમાં ગુણાતીતાનંદ સ્વામીએ ખૂબ જ સત્સંગ પ્રચાર કરાવેલો. એકવાર સંવત ઓગણીસો ને એકમાં સદગુરુ ગોપાળાનંદ સ્વામી જૂનાગઢ પધાર્યા હતા, ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ ગોપાળાનંદ સ્વામીને કહ્યું કે હે સ્વામી, આ સોરઠ દેશ ડુંગરાળ અને ખેતી પ્રધાન છે અને અહીં દરિદ્રતાનું પ્રમાણ પણ ખૂબ છે. તેથી આપ એવા આશીર્વાદ આપો કે જેથી સત્સંગીઓના માનસિક તથા શારીરિક દુઃખો દૂર થાય, તન અને મન સમૃદ્ધ થાય, તો હરિભક્તો થોડું દ્રવ્ય આપીને દેવ સેવા કરે. ભક્તો, ગુણાતીતાનંદ સ્વામીની વાત સાંભળીને સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ પોતાની પૂજાનું એક યંત્ર પટલ અને જેની નિયમિત પૂજા કરતા તે મહાપ્રસાદીના શાલિગ્રામ, આ બંને પ્રસાદીની ચમત્કારિક વસ્તુઓ જૂનાગઢ મંદિરમાં સમર્પણ કરી અને સદગુરુ બ્રહ્મચારી વાસુદેવાનંદ સ્વામીની પાસે પોતાની હાજરીમાં જ સંવત ઓગણીસો ને એકના જેઠ સુદ અગિયારસ એટલે કે ભીમ એકાદશીના દિવસે જૂનાગઢ મંદિરમાં પ્રથમ મહાપૂજા કરાવી અને આશીષ આપ્યા કે કોઈ પણ સત્સંગી ગમે તેવું કઠિન દુઃખ આવે અથવા શારીરિક કે માનસિક કોઈ પણ પીડા થાય ત્યારે જૂનાગઢ મંદિરમાં મહાપૂજા કરાવે તો તેના કઠિનમાં કઠિન દુઃખ દૂર થશે અને આ મહાપૂજાના પ્રતાપે તે વ્યક્તિ સુખી થશે તેવા અમારા આશીર્વાદ છે. ભક્તો, ત્યારથી સંપ્રદાયમાં મહાપૂજાની પરંપરાની શરૂઆત થઈ.
ભક્તો, સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી અને ત્યારબાદ સદગુરુ બાલમુકુંદ સ્વામી તથા મહાપુરુષ દાસજી સ્વામી વગેરે જેવા મહાપુરુષોએ તે મહાપૂજાનું મહાત્મય જાળવી રાખ્યું. જ્યારે કોઈ પણ હરિભક્ત ઉપર આપત્તિ આવે ત્યારે એ સદગુરુઓ આશીર્વાદ આપે કે આ હરિભક્તો, તમે પોતાની આપત્તિ જે છે તેના નિવારણ હેતુ હેઠળ મહાપૂજાનું આયોજન જૂનાગઢમાં કરાવો અને એ હરિભક્તો જૂનાગઢમાં મહાપૂજા કરાવતા અને દુઃખમાંથી મુક્તિ મેળવતા. ભક્તો, આજે પણ મહાપૂજા અદ્યાતી પર્યંત અખંડ રીતે જૂનાગઢ મંદિરમાં પ્રતિદિન થાય છે. જૂનાગઢમાં વર્ષોથી થતી આ મહાપૂજા સમગ્ર પ્રાંતમાં હાલ થાય છે, પરંતુ જે જૂનાગઢમાં મહાપૂજા થાય છે તેનું ફળ કંઈક અલૌકિક સુખ અને સમૃદ્ધિ આપનાર છે. ભક્તો, આ મહાપૂજાથી નિર્ધનતા, રોગ, ગરીબી, ગુલામી વગેરે અનેક પ્રકારના દુઃખ દૂર થાય છે. ભક્તો, મહાપૂજા એટલે ભક્તિ માર્ગની અમોધ્ય શક્તિ. મહાપૂજા એટલે મુક્તો સહિત મુક્તિપતિની પૂજાનો અવસર. ભક્તો, મહાપૂજા એટલે દુઃખ દારિદ્ર્ય દૂર કરવાનો રામબાણ ઈલાજ. મહાપૂજા એટલે પંચ વિષયના ઘા રૂજવાની સંજીવની. ભક્તો, મહાપૂજા એટલે દેવ દુર્લભ ભક્ત પૂજાનો સુવર્ણ અવસર. આમ ભક્તો, ગુણાતીતાનંદ સ્વામી અને ગોપાળાનંદ સ્વામીના આશીર્વાદથી દરેક હરિભક્તોના દુઃખ દરિદ્ર દૂર થાય તે હેતુથી જૂનાગઢમાં મહાપૂજાની શરૂઆત કરાઈ છે. ભક્તો, તમને પણ જ્યારે કોઈ પણ દુઃખ આવે, શારીરિક, આર્થિક કે માનસિક પીડા આવે તો જૂનાગઢમાં મહાપૂજા કરાવવાનું ભૂલતા નહીં. ભક્તો, અમે આશા રાખીએ છીએ કે આજના વિડીયોમાં આપેલી માહિતી તમને જરૂર ઉપયોગી નીવડી હશે. આજનો વિડીયો અમે અહીં સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય Swaminarayan.